તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ વડોદરા શહેર કુંભારવાડા વિસ્તારમાં આવેલી દુકાનદારના બહેરાને મુગા સ્વીકૃતિ ગાળ પર થયો હુમલો ફરજ પર ડોટ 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 બાજુની દુકાનદાર મોબાઈલના પુત્રોએ ડેશબોલ કાઢીને માર માર્યો તેવી ફરિયાદ લઈને કુંભારવાડા પોલીસ સ્ટેશન પર મૂંગોને બહેરો જેને ત્યાં ફરજ બજાવતો તો તે દુકાનદારને લઈને કુંભારવાડા પોલીસ સ્ટેશન ફરિયાદ લખાવવા માટે સાથે સ્ટાફના લોકોને લઈને ફરિયાદ લખાવવા માટે પહોંચ્યો હતો કુદરતે તો માર મારલો પણ હવે આ નરાધમ તેને પણ છોડ્યો નથી જેથી બોલાચાલીમાં બેરામુંગા સ્વીકૃતિમાં ફરજ બજાવતાને ફરજ પર હોવા છતાં તેને બાજુના મોબાઈલ શોપવાલાએના પુત્રને ઈસ્મો દ્વારા માર મારવામાં આવ્યો તો આ કેટલું યોગ્ય વડોદરા શહેરમાં આવેલું કુંભારવાડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વિસ્તારમાં મોબાઈલમાં એક મોગાબેરા સિક્યુરિટી ગાર્ડ પર બાજુની મોબાઇલવાળાના ઈસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો ફરિયાદ કરવાના આધારે કુંભારવાડા પોસ્ટે જે પહોંચ્યા અગાઉ પણ બોલાચાલીને અગાઉ પોર્ન પાર્કિંગ બાબતે બોલાચાલી થયેલ હતી તે સમયે પણ હા સ્વીકૃતિ ગાર્ડમાં ફરજ બજાવતા ઇસમ જોડે બોલાચાલી થયેલ હતી કુંભારવાડા પોસ્ટે અરજી આપી હતી તે સમયે આજુબાજુના દુકાનવારે સમાધાન કરેલ જ બાબતે ફરી એકવાર મામલો ફરી ઊંચીકી મામલો ફરી એકવાર પાર્કિંગ બાબતે મામલો પોલીસ મથકે પહોંચ્યો

જસ્મીની આટલી બધી દુકાનો છે, જાસ્મીન મોબાઈલનું આટલું સારું નામ છે પણ એમનો ધંધો નથી ચાલતો એના લીધે કોમ્પિટિશન માની અને ખરાબ રીતે કોમ્પિટિશન કરવાના ઇન્ટેન્શનથી અને નામ બગાડવાના ઇન્ટેન્શનથી આ રીતે વારંવાર કરે છે. પહેલા પણ આમનો જે છોકરો છે એ જુવિનાઇલ છે છોકરો 16 વર્ષનો છે. એ છોકરાના નામ પર પહેલા પણ એક કેસ થઈ ચૂક્યો છે. આ જ કારણસર કે બાપ બબાલ કરવા આવી જાય, મારવાની ધમકીઓ આપે અને ગમે તેમ વાત કરે. ગમે તેમ આડેધડ બોલીને જતા રહે. આ બધા ઇન્ટેન્શન આવી રીતે આ ગમે તેમ બબાલ કરે છે એમની જે દુકાન છે એ રેસિડેન્શિયલ એના પર છે એનું કોઈ પણ જાતનું ઇન્ડસ્ટ્રીયલ કે એનું કોઈ લાયસન્સ લીધેલું નથી એનું કોઈ પણ એવું એ નથી કે એ લોકો એમનું રિટેલ સ્ટોર ચલાવી શકે રેસિડેન્શિયલ પ્લેસ પર એ બિઝનેસ કરી રહ્યા છે જેના કારણથી આ દુકાન પોતે ગેરકાયદેસર છે અને એવી રીતે ગેરકાયદેસર દુકાન ચલાવે છે જે ચાલતી નથી જેના લીધે આવી રીતે બબાલ કરે છે બીજું

ફરિયાદ સામેથી પહેલા કરવામાં આવી છે ફરિયાદ હજી અમને સામેથી કરવામાં આવી છે સમાધાન થઈ ગયા પછી એવું બાજુ અમે લોકો બહુ શાંતિપૂર્વક ધંધો કરવા માટે અમે લોકોએ બહુ ઇન્ટેન્શન ઇન્ટેન્શનથી અમે શાંતિ કરતા હતા અમે કોઈ દસ એવી અડચણ લાવી નથી કારણ કે અમારો ધંધો નથી ચાલતો એવું છે નહીં આટલી સારી જાતનું નામ છે આટલા સારા કસ્ટમર છે આટલા બનાવવાનો આટલો સારો સ્ટાફ છે એના પર કોઈ દસ તો આવ્યો નથી પણ આ ભાઈના આવ્યા પછી આ ભાઈનો ધંધો ના થવાનું આવી રીતે આવા હડકંડા અપનાવે છે

કોઈ મૂંગા બેરા માણસ ને તમે રીતે હેરાન પરેશાન કરો જે આટલી નિષ્ઠાથી આટલી કામ કરે છે એ વસ્તુ માન્ય જ નથી અને વસ્તુ આ બનાવ બન્યો તો સંગમ પાસે જે મોબાઈલ જે આખી આવી છે ત્યાં બન્યો તો ત્યાં વચ્ચે એક નાની દુકાન છે જે મોબાઈલ એ લોકો ફોન વાલેના નામ ચલાવે છે એના એ બનાવ બન્યો